સુરતના ગડોદરા વિસ્તારમાં પૈસાની લેતી દેતી મામલે યુવકની હત્યા. ગડોદરા કેનાલ પાસેના મેદાનમાંથી યુવકની લાશ મળી આવી. પોલીસે ગણતરીની કલાકોમાં જ ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો. મૃતકની ઓળખ શોએબ શેખ તરીકે થઈ હતી. પોલીસે હત્યાના ગુનામાં જગદીશ કલાલ અને આસિફ શેખની ધરપકડ કરી છે. જગદીશે પોલીસને જણાવ્યું હતું કે શિવાકાંત ઉર્ફે શિવા ટકલાએ શોએબ, નાઝીમ અને અન્ય એક યુવકને પૈસાની લેતી બાબતે મારામારી થયા હતા. શિવા ટકલાના કહેવાથી જગદીશ, નમીઝ અને અન્ય એક યુવકે સારવાર માટે હોસ્પિટલ લઈ ગયો હતો. આ ઉપરાંત શોએબને સારવાર ન મળતા તેને ગંભીર ઈજા થતાં તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. પોલીસે હાલ બે આરોપીઓની ધરપકડ કરી અને શિવા ટકલા સહિતના સાગીરોને વોન્ટેડ જાહેર કર્યા છે.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેનાલ પાસે એક એસએમસીનો ખુલ્લો પ્લોટ છે, ત્યાં તારીખ બીજી ડિસેમ્બરના રોજ સાંજે છ સાત વાગ્યાની આસપાસ પોલીસને માહિતી મળી હતી કે ત્યાં એક અનનોન ડેડ બોડી પડેલી છે, જેના પર મૂળ માર મારેલો છે. આ માહિતી મળતા પોલીસે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું અને પ્રાથમિક જે ઇન્વેસ્ટિગેશન કર્યું એમાં જગ્યા ઉપર જે બે આરોપી હતા હાજર હતા એવી માહિતી મળતા એ બંનેને પોલીસે રાઉન્ડ અપ કર્યા અને પૂછપરછ કરતા જાણવા મળ્યું કે આ જે છોકરો છે એ શોએબ કરીને છે, જે ઉધનામાં ઉધનાનો રહેવાસી છે અને એને ગઈકાલે રાત્રે જે આરોપી છે મેઇન શિવો, એણે લાકડી વડે માર મારેલ છે અને એ એની સાથે બીજા જે માર મારેલ છે એમાં એને જે ઇન્જરી થઈ હતી એના કારણે થઈ અને કદાચ એનું મૃત્યુ થઈ શકે એવી શક્યતાઓ હતી. તે અરસામાં લિંબાયતમાં પણ મિસિંગ માટેની એક લેડી આવ્યા હતા કે જે પોતે એના ભાઈ મિસિંગ છે એના એની મિસિંગની ફરિયાદ આપવા માટે આવતા ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા જે શોએબ કરીને છે એનો એના મધરને આ માહિતી મળતા એના મધર પણ અહીંયા ચેક કરવા માટે થઈને પોલીસે બોલાવ્યા કે જે અનનોન ડેડ બોડી મળી છે એ આપ આઈડેન્ટિફાય કરો કે આ આપનો સન છે કે નહીં. તો એના મધરે આવીને આઈડેન્ટિફાય કર્યું જે શોએબની ડેડ બોડી હતી, જે સંદર્ભે ગોડાદરા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો છે. અને રાત્રે જે બે આરોપી રાઉન્ડ અપ કર્યા હતા એની સાથે પૂછપરછ કરતાં ખબર પડી કે રાત્રે જે મૂળ માર મારેલો હતો એના કારણે થઈ અને શોએબનું મૃત્યુ થયેલ છે.